વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ શહેરમાં વર્ષ બે હજાર છવ્વીસનો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમના સાથે જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ પણ હાજર રહ્યા, જેને કારણે આ કાર્યક્રમને વૈશ્વિક મહત્વ મળ્યું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં દેશ વિદેશના પતંગબાજોએ પોતાના અદ્ભુત કૌશલ્યથી આકાશને રંગીન બનાવી દીધું હતું. લગભગ પચાસ દેશોમાંથી એકસો પાંત્રીસ જેટલા વિદેશી પતંગબાજો અને ભારતના તેર રાજ્યોમાંથી પાસઠ પતંગબાજો તેમજ ગુજરાતના સોળ જિલ્લાઓમાંથી આઠસો એકોતેર પતંગબાજોએ ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ મહોત્સવ સ્થળે પહોંચતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બંને મહાનુભાવોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. બંને વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદની હેરિટેજ પોળની મુલાકાત લીધી. પતંગ કેવી રીતે બનાવવામાં આવે છે તેનો ઇતિહાસ અને ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર વિશે વડાપ્રધાન મોદીએ જર્મન ચાન્સેલરને માહિતી આપી. વડાપ્રધાને પોળમાં આવેલા પરંપરાગત મકાનો, ત્યાં રહેતા લોકોની જીવનશૈલી અને અમદાવાદની વિરાસત વિશે પણ સમજાવ્યું. ત્યારબાદ બંને મહાનુભાવ મુખ્ય કાર્યક્રમ સ્થળે પહોંચ્યા, જ્યાં લોકો ભારતનો ધ્વજ લહેરાવી તેમનું સ્વાગત કરી રહ્યા હતા. વિવિધ રાજ્યોની લોક સંસ્કૃતિ અને પરંપરાઓનું જીવંત પ્રદર્શન પણ બંને નેતાઓએ નિહાળ્યું. ખાસ આકર્ષણ રૂપે વડાપ્રધાન મોદી અને જર્મન ચાન્સેલર ખુલ્લી જીપમાં પતંગ મહોત્સવ નિહાળતા જોવા મળ્યા. આ દરમિયાન ઇન્ડિયા જર્મની મિત્રતાનું પ્રતીક દર્શાવતો ખાસ પતંગ પણ આકાશમાં ઉડાડવામાં આવ્યો. લોકો બંને મહાનુભાવોને ઉત્સાહભેર અભિવાદન આપી રહ્યા હતા.